શિનોર તાલુકાના સાધલી ગામે આવેલ એપીએમસી ખાતે ગુજરાત પત્રકાર એકતા પરિષદની ગુજરાત મહામંત્રી નિલેશ પાઠક અને ગુજરાત ઝોન પ્રભારી પ્રિલેશ ઠક્કરની અધ્યક્ષતામાં મિટિંગ યોજાઈ, જેમાં શિનોર તાલુકા પ્રમુખ તરીકે લવકેશ ઠાકુર અને ઉપપ્રમુખ તરીકે નિલેશ પટેલની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ગુજરાત પત્રકાર એકતા પરિષદ નામનું સંગઠન રાજ્યના તમામ જિલ્લા અને તાલુકા સ્તરે સક્રિય છે. આ સંગઠન પત્રકારોના હિત માટે પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયાની આગેવાની હેઠળ કાર્યરત છે. ત્યારે ગુજરાત પત્રકાર એકતા પરિષદ દ્વારા ગુજરાત મહામંત્રી નિલેશ પાઠક અને ગુજરાત ઝોન પ્રભારી પ્રિલેશ ઠક્કરની ઉપસ્થિતિમાં સાધલી એપીએમસી ખાતે મિટિંગ આયોજિત કરાઈ હતી, જેમાં શિનોર તાલુકાના પત્રકારો સાથે એક મિટિંગ આયોજિત કરાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં શિનોર તાલુકાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા અને પત્રકારોના હિત માટેની વિવિધ પ્રકારની ચર્ચાઓ કરવામાં આવી હતી. ત્યારબાદ સર્વાનુમતે પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી હતી, જેમાં શિનોર તાલુકા પ્રમુખ તરીકે લવકેશ ઠાકુર અને ઉપપ્રમુખ તરીકે નિલેશ પટેલની વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાત પત્રકાર એકતા પરિષદ સંગઠનના વડોદરા જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, મહામંત્રી હુસૈનભાઈ મંસૂરી, યુસુફભાઈ ફાટિયા સહિતના વિવિધ હોદ્દેદારો સાથે શિનોર તાલુકાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.